અને યોગા ક્લાસીસના કોચ હતા, તો હું તમારા માટે પણ એક સવાલ પૂછી લઉં છું કે બાપુ, જે રનિંગ કરે છે લોકો એને શ્વાસ વધારે ચડી જાય છે, એના માટે કરવું શું જોઈએ શ્વાસ ના ચડે?
શ્વાસ માટે એક શવાસન છે.
હમ
તમારે અગર જ્યાદા હોય ને તો એક લિમિટ છે, લિમિટથી જ્યાદા કોઈ દિવસ નહીં થવા જોઈએ.
હા હા બરાબર.
તમારી સ્ટેપના કેટલી છે, લિમિટ છે. હા, તમે અભ્યાસ કરતા જાઓ.
હા બરાબર.
તમે લાગો કે આજ મારે પાંચ મિનિટ શ્વાસ ફૂલે છે, તો તમે પાંચ મિનિટથી થોડા ઓછા રાખો, तीन ચાર દિવસ એમને જવા દો.
હમ હા
તમે ખાલી એક મિનિટ બે મિનિટ એમ ધીરે ધીરે વધારો, તો તમે ધીરે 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 લિમિટ તમારી પાંચથી દસ પંદર વીસ પડી જશે.
હા, આદત પડી જશે એમ. હા, થઈ જાય છે, મતલબ નિરાશ થઈ જાય છે કે આપણું રનિંગ પાંચ થશે કે નહીં થશે, તો એના માટે આપણે બે શબ્દ શું કહેવા જોઈએ કે એ લોકો ડિમોટિવેશન ન થાય?
એ છે ને કે ભાઈ જો તમારી જે લાઈન લેવું છે ને, મેં સરસ વાત કહું તો માન લો અગર આર્મીમાં જાઓ, જોઈન કરવા માંગો છો, પોલીસ લાઈન જોઈન કરવા માંગો છો, યા ગમે કોઈ ક્ષેત્રમાં તમે જવા માંગો છો, તો આપણે શરૂઆતથી પહેલે ટ્રેનિંગ સારું રાખવું પડે.
હા બરાબર.
એક માવતરની ફરજ છે, ક્યોંકિ સારો સ્વાસ્થ્ય હોય તો સારો શરીર હોય અને સારે વિચાર હોય.
હા, હા, લાગતા નથી તો ખાવું હું જોઈએ? તમે એટલા વર્ષના છો પણ તમે ફિટ છો, તો તમે આખો દિવસમાં શું ખાવ છો સવારથી સાંજ સુધી?
મેં જો તમારે ગામમાં છે, તમે અગર ગામડિયા છો, સિટીમાં બી છો, ગમે છો, તો આપણે ચણા બહુ સારી ચીજ છે.
હા હા, ચણા, મગ,
મગ, ચણા અને મગ સાંજે પલાળી રાખો, એક મુઠ્ઠી બે મુઠ્ઠી, અને સવારે થોડો મીઠું નાખો તો ઠીક છે, નહીં તો મીઠું નાખો તો સવારે એને તમે ખાલી કરો.
હમ હમ હા બરાબર.
અમે યોગાના ટ્રેનર બી હતો અને પછી જુડો કરાટેમાં બી અમે હતા.
હા હા
હે, અમારા ગુરુજી અમે બહુ સારા મળી ગયા હતા. તો એના હારી સાથે અને પછી ખાનપીન સબસે મોટી વસ્તુ છે.
હમ
ખાવા પીવામાં ખોટું નહીં ભાઈ, ખાવા પીવા રાખો અને હાલનચલન બહુ જરૂરી છે. હમ લોગ હવારે કમસે કમ પાંચ કિલોમીટર રનિંગ કરતા હતા, પાંચથી સાત કિલોમીટર.
હમ
અમારે નૈનીતાલ હતો ઉત્તરાખંડમાં, લેક હતી, હમ લેકને એક રાઉન્ડ લગાતા હતા.
હમ
તો અમારા જો ગુરુજી હતા કોચ, તો એમાં પૂરા કરાતા હતા.
હમ બરાબર.
તો એ હું તો એમાં ઘણા છોકરા અમે શરૂઆતમાં બહુ બોલે ઢીલા પડી જતા હતા.
હા હા
તો ગુરુજીને અમે એ કીધા કે ભાઈ તમે ધીરે ધીરે કરો, કોઈ વાત નથી. અને હરી મોબાઈલ વગેરે ઓછા જોવાના, ક્યોંકિ મોબાઈલ ત્યાં આંખોમાં જોર પડે.
હા હમ હમ
અમુક સમય પછી તમારી આંખોમાં નંબર આવશે, ચશ્મા આવશે. તમે બેઠા બેઠા રહો તો તમારો વેટ વધવાનો છે, હે ને?
હા બરાબર.
વેટ વધવાનું કારણ એ છે કે મહેનત નહીં કરો, કસરત નહીં કરો તો વેટ વધવાનો છે.
અને એક ડીસી.
તો માણસ બધું બદલે, હે ને?
હા બરાબર છે.
તો જિમ્મેદારી તમે હજી નવો બાલક છો, હે, હજી તમને ખબર નથી.
હા હા
અમારે ગડિયા હતા, બધા હતા, એ લોકોની એક જિમ્મેદારી હતી, હે ને? એ લોકો ચાર બજે ઊભે થઈ જતા હતા, ઢોર માલ હાંચવાના, હે, બીજા કામ કરવાના, હે, અનાજ ખુદી દલતા હતા, બધું કામ કરતા હતા, હે ને?
ના ચાર વાગે. હા બરાબર. હવે તો ઘંટી આવી ગઈ,
તો એમ છે. તો તમારે માટે એ જરૂરી છે કે ભાઈ ઠીક છે, આપણા સમયને હંમેશા એક ટાઈમ ટેબલ રાખો કે નહીં ભાઈ એટલા બધા સુવાના છે, એટલા વાગે તો ફરવાના છે, એ અમારે જમવાનો ટાઈમ છે, એ અમારે સ્ટડીનો ટાઈમ છે, અને આ મારો કોલેજ સ્કૂલનો ટાઈમ છે, હે ને?
ટાઈમ ટેબલ. હા હમ બરાબર
પશ્ચિમી સભ્યતાની હિસાબથી આમ જ્યાદા દોડવા લાગે છે, તો એને નકલ નહીં કરવાની છે.
બરાબર છે.
નકલ માટે બી અકલ જોઈએ છે, હે ને? એમ નથી, હે ને? આપણે અલગ છે, ખાલી ખાવો પીવો અને મોજ કરો નહીં છે બધી સંધાને, હે ને?
બરાબર છે.
એને અલાવા બી કાંઈ છે, હે ને? તો આપણે જીવન સુખી થવા જોઈએ, શરીર સુખી થવા જોઈએ, એના માટે દિનચર્યા નિયમિત રાખો.
જરૂર છે. અને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, મજામાં? હવે આજે હું જ્યાં આવ્યો છું, જેટલા મારી યુટ્યુબ ફેમિલી છે બધા જ ને રનિંગ જાય, ભગવાન એની મનોકામના પૂરી કરે. અમારું સૌરાષ્ટ્રનું શ્રેષ્ઠ એક મહાદેવના મંદિરે આવ્યો છું, બધા જ માટે એક મહાદેવમાં હે દર્શન કરવા આવ્યો છું કે મારી યુટ્યુબ ફેમિલી જેટલાના ગોલ પૂરા કરવા માંગે છે એ બધાના ગોલ પૂરા થઈ જાય. ચાલો આપણે મંદિર દેખાડીએ છીએ કેવી રીતના મંદિર છે અમારું. પૂરું આખું મંદિર ડુંગરામાં છે, તમે જોઈ શકો છો. આખે આખો મંદિર ડુંગરો છે, કઈ રીતના છે. અને આ સૌરાષ્ટ્ર એક અમારું કેદારીયા મંદિર કહેવાય છે, આ કેદારિયાનું મંદિર છે આ. હવે મોસ્ટ ઓફલી જે મંદિર આ દેખાય છે બહુ સારું મંદિર છે. પાણી પણ ચોવીસ ત્રણસો ને પાસઠ દિવસ આમાં પાણી પણ હોય છે. બહુ સારું મંદિર છે, તમે જોજો. વિડીયો લાંબો થશે એના માટે પહેલાં તમને કોઈ પણ વિડીયોનો પાર્ટ સારો લાગે તો નીચે કમેન્ટ જરૂર કરજો. પહેલાં આખો વિડીયો જોજો, લાઇક, સબસ્ક્રાઈબ, બેલ આઇકન દબાવવાનું જરૂર વિચારજો મિત્રો, જેથી તમને લોકોને પણ મને એક મોટિવેશન મળે. અને લાઇક જરૂર કરજો. જેટલા લોકો વિડીયો જોવે છે લાઇક જરૂર કરો, કમેન્ટ જરૂર કરો, જેથી તમે લાઇક કરતા નથી અને જલ્દી જલ્દી ભાગી જાવ છો વિડીયો જોઈને, એવું નથી કરવાનું, લાઇક જરૂર કરવાની છે, બરાબર? હવે હું ડાયરેક્ટ મંદિર તમને દેખાડું છું, મહાદેવનું મંદિર. જો મહાદેવના મંદિરે પૂજારી છે, બાપુ છે, એ મળી ગયા આપણને તો આપણે એની સાથે વાત કરશું, મંદિરનું ઇતિહાસ જાણશું આપણે. અમે મંદિરે આવી ચૂક્યા છીએ, મંદિર તમે જોઈ જુઓ. હવે અત્યારે પૂજા ચાલુ છે એટલે મંદિરમાં અંદર નહીં જઈ શકીએ. તમે જોઈ જુઓ તમે. મહાદેવ હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ ભૂર્ભુવઃ સ્વાહા તત્સવિતુર્વરેણ્યમ બલબુદ્ધિ સદિવૈ પશોદય, હર હર મહાદેવ. બધા જ મિત્રો દર્શન કરી લ્યો. મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. જો મિત્રો તમે વ્યૂ કમ્પ્લીટ કેવો વ્યૂ છે, ઝરણો આવે છે. જે લોકો બહાર જાય છે, આપણા સૌરાષ્ટ્રમાં એવા એવા મંદિર છે, બહાર જવાની જરૂર જ નથી. બહુ મસ્ત મંદિર છે, જેથી તમને વોટરફોલ પણ બહુ સારો છે, બહુ મસ્ત વોટરફોલ છે. જોવો છો તમે કમ્પ્લીટ. આવી જ રીતના જો મળતું હોય મહાદેવનું મંદિર. હવે આપણે જો બાપુ આપણને મળી જાય તો આપણે બાપુ પાસે જશું, કમ્પ્લીટ બાપુને બધું પૂછશું સૌરાષ્ટ્રનું આપણા મંદિરનો ઇતિહાસ શું છે. તો આપણે મંદિરની ઉપર આવી ગયા છીએ, આપણને બાપુ મળી ગયા છે. આપણે જે તમને કીધું હતું મેં કે આપણે થોડું મંદિરની વિશે થોડીક વાત કરશું. આપણે કેટલું મંદિર જૂનું છે, કેટલું માણસો શ્રાવણ મહિનામાં પબ્લિક ઓલરેડી બહુ વધારે આવે છે અહીંયા. રોજ જે પૂજા થાય છે સવાર સાંજ, મહાદેવનું મંદિર છે આપણું, અને પૂરું મંદિર આખું મંદિર છે એ તમને ડુંગરા ઉપર મંદિર છે અને બહુ સારું મંદિર છે. અને ત્રણસો ને પાસઠ દિવસ પાણી આપણે અહીંયા હોય જ છે, જે એક બહારના દેશ કરતાં તો એક વ્યૂ બહુ સારો છે. હવે આપણે થોડું બાપુની મુલાકાત કરશું ને આપણે પૂછશું શું સારી છે આમાં, કે મંદિર આપણું કેટલું જૂનું છે. હવે બાપુ, આપણું મંદિર કેટલું જૂનું છે આ?
આ મંદિર કરીબ ચારસો વર્ષમાંથી જૂનો છે.
ચારસો વર્ષ. હા
યામે એમ કહેવાય છે કે ત્યાંથી કોઈ ચારસો વર્ષ પહેલાં અમારા મહાત્મા કોઈ હિમાલય ગયા હતા, એ મોટો કેદારનાથ જો છે એને દર્શન કરવા.
હા હા, બરાબર.
તો ત્યાં એવું છે કે બરફબારી બહુ થઈ ગઈ ને મંદિર કરી બરફમાં ડટાઈ ગયો હતો અને કાંઈ શક્ય ન હતો કે બહુ જલ્દી મંદિરને બરફ ઓગળે અને કાંઈ દર્શન થાય.
હા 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 હા
તો એને મનમાં એમ થયું કે યાર એકદમ કે ભાઈ હું કરું, બહુ મેં કાટી કરી, બહુ મહેનત કરી અને ઘણો સમય લીધું ને અહીંયા પોગે તો ખરો, બરાબર દર્શન નહીં થશે તો શું થશે?
હા, બરાબર
પણ મનમાં એક વિચાર આવ્યો કે યાર પ્રેમ સાચું હોય તો સંસારીને યાદ કરો તો સંસારી સામે આવે, તો મારે ભોલ્યો કેમ નહીં મારે સામે આવશે ભાઈ?
બરાબર છે. ના, બરાબર.
હાલો ભાઈ ઉઠાવો ઝોલી ઝંડા.
હમ
તો એ કંઈ એમ પાછા ફરતા ફરતા આ જગ્યાએ આવ્યા. આ જગ્યા કોઈ કહીને બહુ સારા દર્શન થયા, કોઈ કંઈ આવીને કાંઈ દિવ્ય અનુભૂતિ થઈ, તો એ બોલે કે હા આ સાચું કેદારનાથ મહાદેવ છે.
હમ હમ
એ કરી કે ચારસો વર્ષ પહેલાંની ઘટના બતાવે છે.
બરાબર. અને શ્રાવણ મહિનામાં પબ્લિક બહુ વધારે હોય અહીંયા એમ કહે છે બધા.
હા, એવું છે, એક રમણીક જગ્યા છે. અસલમાં શું છે, એક જંગલ છે, થોડા અમારી લીલોતરી સારી છે, આ બાજુ વૃક્ષ સારા છે અને પણ મૂળ કુદરતની એક દેન બહુ સારી છે. એક મોટો ધોધ ત્યાં પર પડે છે, કરીબ વીસ ફૂટ ઊંચો અને ધડધડતો.
વીસ ફૂટ. હા,
આપણા ચોમાસામાં બે વરસાદ સારી થાય ને તો એ ધોધ ચાલુ થઈ જાય છે અને ઠેઠ ખીયર તક એ ચાલુ રહે છે.
બરાબર.
બહુ સરસ છે અને લોકેશન જો છે ને બહુ સારી છે, ક્યોંકિ આજુબાજુ બહુ ચોમાસામાં આવો ને તો લીલોતરી બહુ સારું લાગે છે. એના અલાવા બી શું છે, એક શાંતિની સ્થિતિ છે. શાંતિ કારણ એ છે કે એક ભોલેનાથની જગ્યા છે અને કોઈ તપસ્થલી છે, તો એ તપસ્થલી તમે ખેંચે, આકર્ષણ કરે છે, ક્યોંકિ દરેક માણસ શાંતિ જોઈએ તો એ શાંતિની જગ્યા છે.
હમ બરાબર.
અને જો તમે કહો ને કેટલા માણસ આવે તો એટલા કરી કરી મારે હજાર માણસ ડેલીને સરેરાશ માનવું જોઈએ, ડેલી સરેરાશ હજાર પંદરસો માણસ.
ડેઈલી. બરાબર.
અને અમે ભાદર બી હોય તો દસ પંદર હજાર માણસ થઈ જાય છે. ગોકુલ આઠમ હોય યા કોઈ મોટો તીર્થ તહેવાર હોય ત્યારે એ સંખ્યા પંદર પંદર વીસ વીસ હજાર તક બી પહોંચી જાય છે.
હા હા, બરાબર. જો મિત્રો તમે સાંભળ્યું મંદિર કેટલું સારું છે, તમે પણ વિઝિટ કરશો. જો તમે ગામડે હોય તો ગમે ત્યારે વિઝિટ કરશો. કેદારિયામાં મંદિર બહુ સારું છે, તમે એક વખત વિઝિટ કરો. અહીંયા વ્યૂ પણ બહુ સારો છે, લોકેશન પણ બહુ સારું છે અને વૃક્ષ પણ એટલા બધા છે કે તમે અહીંયા વાતાવરણ પણ સારું હશે અને શ્વાસ જે શ્વાસ મળે છે એક નેચરલી શ્વાસ મળે છે જે આપણા શરીરને બહુ ઉપયોગ થાય છે. હવે આપણે એક બીજી વસ્તુ પણ તમે જો રનિંગ આપણે લોકો કરીએ છીએ, હવે બાપુ હું ડિમોટિવેશન થઈ જાય છે, મતલબ નિરાશ થઈ જાય છે કે આપણું રનિંગ પાંચ થશે કે નહીં થશે, તો એના માટે આપણે બે શબ્દ શું કહેવા જોઈએ કે એ લોકો ડિમોટિવેશન ન થાય?
એ છે ને કે ભાઈ જો તમારી જે લાઈન લેવું છે ને, મેં સરસ વાત કહું તો માન લો અગર આર્મીમાં જાઓ જોઈન કરવા માંગો છો, પોલીસ લાઈન જોઈન કરવા માંગો છો યા ગમે કોઈ ક્ષેત્રમાં તમે જવા માંગો છો, તો આપણે શરૂઆતથી પહેલે ટ્રેનિંગ સારું રાખવું પડે.
હા, બરાબર.
એક માવતરની ફરજ છે, ક્યોંકિ સારો સ્વાસ્થ્ય હોય તો સારો શરીર હોય અને સારે વિચાર હોય.
હા હા, બરાબર.
તો એના માટે શું છે, તો તમે જ્યારે દસમીમાં આવો યાની ચૌદ પંદર વર્ષના થઈ જાય તે પછી થોડો થોડો મહેનત ચાલુ કરી દેવો, હે ને.
મહેનત કરવી જરૂરી છે.
તો તમારે કોઈ એમ જોશે, મોટો જોશે ને કે ભાઈ હા મારે એ ચીજ કરવું છે, તો એ હિસાબે તમારે લાઈન પકડવાની છે.
હા. હમ
જો તમે કહો આર્મી યા પોલીસ, તમે જેમ કીધા કે ભાઈ આર્મી જોઈન કરવા માંગુ છું, પોલીસ લાઈન જોઈન કરવાનું, તો તમારા માટે શું છે, ફિઝિકલ એક ઓલો જોઈએ, હે ને.
હા, ફિઝિકલ, બરાબર.
તો તમારે જે હાઈ જમ્પ કરવું છે કે તમારે લોંગ જમ્પ કરવું છે, પછી તમારે રેસ કરવું છે, ક્યોંકિ ત્યાં એક ટાર્ગેટ છે.
હા,
કે હા ભાઈ, ઇતના તમારે હાઈ જમ્પ કરવું છે, એટલા તમારે લોંગ જમ્પ કરવું છે, એટલા તમારે રેસ કરવું છે, ચાહે પાંચ કિલોમીટર દસ કિલોમીટર, તો ઇતના સ્ટેમિના તમારે પાસે થવા જોઈએ.
હમ હમ બરાબર, હા. હમ હા
તો સ્ટેમિના માટે શું છે કે ધીરે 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 અભ્યાસ કરો. તો જ્યારે તમે ચૌદ પંદર વર્ષના થઈ જાય તો માવતરને બી કહેવું જોઈએ કે હાલ બેટા તને એ કરવું જોઈએ, ક્યોંકિ હમારે ગુજરાતમાં એટલે શું છે, એ છે નહીં સિસ્ટમ.
હા બરાબર. નથી, સિસ્ટમ નથી. હું એ જ કહેવા માંગુ છું પબ્લિકને બધું કે આપણે હરિયાણાના છોકરા જુઓ તમે, હરિયાણા છોકરા તમે નાનેથી ઘરેથી એટલું મોટિવેશન આપે છે કે તમે આગળ વધો તો સ્પોર્ટમાં વધો, તમારું એક તમે એક જ્યારે મોટા થાવ છો તો સેલ્ફ રિસ્પેક્ટ તમારી તમે પોતે કરી શકવા જુઓ.
તો એમાં શું છે, હવે એનો અમે વાત કરી અમારે યુટ્યુબર ભાઈને કે ભાઈ હરિયાણા યુપીમાં જોઈએ ને, મેં ત્યાં ઘણું રહ્યો છું, તો આ લોકો શું કરે, પહેલે સવારે કૂવા પે સ્નાન કરવા જતા, નાહવા જાય તો પહેલે પાણી સિંચવાના દોરી તે, તો ખૂબ બઢિયા મહેનત થઈ જાય, કસરત એક એક થઈ ગઈ.
હા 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 સ્નાન, હા. હમ હા, દોડી. હા.
પછી એ લોકો શું કરે, સ્નાન કરે, સ્નાન કરી પછી દંડ બેઠક કરે, પુશઅપ
હમ પુશઅપ, હા, દેશી ડન, હા.
પુશઅપ કરે અને હા પુશઅપ કરે અને દંડ બેઠક કરે અને ઘણું ઓલા કરે, તો એ તો શરીર હું ઓટોમેટિક એને ગઠીલો ઘટે.
હમ ઓટોમેટિક, હા બરાબર.
તો એ શરીર હું છે, એ દસ દસ વર્ષના છોકરા, પંદર પંદર વર્ષના છોકરા, અને માવતર બી કરે છે, તો માવતરને હારે હારે એ બી કરે, તો માવતર નહીં કરે તો છોકરા ક્યાંથી કરે?
હમ અને બીજી વસ્તુ એ કે આપણા ગુજરાતમાં મોસ્ટ ઓફલી અહીંયા જે કાઠિયાવાડી છે બધા, બરાબર, ખાવામાં ધ્યાન રાખતા નથી. તો ખાવું હું જો તમે એટલા વર્ષના છો પણ તમે ફિટ છો, તો તમે આખો દિવસમાં શું ખાવ છો સવારથી સાંજ સુધી?
જો મેં ખાલી જે કહું છું, મેં તમે કહું ખાવા પીવામાં શું છે કે ભાઈ જો ખાલી તમે કહો કે હમ મટન ખાય ફલાણા ખાય, નહીં, પ્રોટીન માટે શું છે જરૂર નથી.
હા હા હું એ જ કહેવા માંગુ છું, બધા નોનવેજમાં પડ્યા છે, તો હું એમ કહું છું કે વેજીટેરિયન આપણી ઇન્ડિયન થાળી છે એમાં બહુ સારું પ્રોટીન પણ છે, બધી વસ્તુ સારી મળે છે.
ઠીક છે. હા,
તો તમે જે આપણું વેજીટેરિયન ખાવાનું છે એમાંથી તમે બોડી બનાવી શકો છો અને ઇમ્પ્રૂવ થઈ શકે છે તમારી બધી વસ્તુ.
એમાં શું છે, જો તમારે ગામમાં છે, તમે અગર ગામડિયા છો, સિટીમાં બી છો, ગમે છો, તો આપણે ચણા બહુ સારી ચીજ છે.
હા હા, ચણા, મગ,
મગ, ચણા અને મગ સાંજે પલાળી રાખો, એક મુઠ્ઠી બે મુઠ્ઠી, અને સવારે થોડોસો મીઠું નાખો તો ઠીક છે, નહીં તો મીઠું નાખો તો સવારે એને તમે ખાલી કરો.
હમ હમ હા બરાબર.
તમે પહેલે કસરત કરી લો, કસરત કરીને કરો, પછી જ્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ જાઓ ને પછી એક મુઠ્ઠી ચણા બે મુઠ્ઠી ચણા ખાઓ. તમારા નાસ્તો નાસ્તો થાય, તમારા શરીરના પ્રોટીન યા જે કાંઈ તમારે કેમિકલ કે ઘટે શરીરમાં, વિટામિન્સ વગેરે ઘટે, એ પૂરું કરે.
હમ
અટાણે શું છે, અમુક છોકરા છોકરા હું ઓળ કે મારે ઘણા ટાઈમને કેમિકલ લે છે, પાવડર લે છે, બોડી બનાવવું છે, જીમ જાય છે.
હા હા હા
મેં કહા નહીં, ભલે જીમ કોઈ ખોટું નથી, મેં કહું જીમ બી જાઓ, બધું જાઓ, પણ જીમમાં ક્યાં છે તમારે મસલ એકદમ જોર તો કરે, પછી અમુક ટાઈમ પછી તમે જોઈ જોઈએ દુખાવો થશે, ઠીક છે, દુખાવો થશે.
હમ હા બરાબર, જોઈન્ટ દુખાવો થશે.
ક્યોંકિ મારે પૂરા અનુભવ છે, હું ચોખ્ખી વાત કરું ભાઈ, હે ના.
હા હા હા
મેંને ઘણી વાર કહ્યું હતું જીમ વાળો છે અને અમારે પાસે ઓલો હતો
દંડ બેઠક ને બધું સાધન હતા મતલબ. હા હા બટરફ્લાય મશીન હતું, સાધન હતા ને જીમના સાધન.
દંડ બેઠકો નહીં, પણ ઓલો અરે ઓલો હું બોલતો હા હા હા, તો એને માટે ઘણું કરતો, પણ એવું છે અમે શરૂમાં તો સારો લાગ્યો, પછી એ અમુક હા તો મારે જે કોચ હતા એ हमें कराटे सिखाता था, તો એને ટોટલ ભાઈ એને કોઈ જરૂરત નથી.
હા. હમ હમ શરૂઆતમાં. હા હા. ના, બરાબર છે.
એને તમે નેચરલ રાખો, એ તમે જે છેલ્લે કરો યા યોગા કરો.
હા, યોગા, યોગા બેસ્ટ.
હા, યોગા બેસ્ટ હે કે ના?
હા,
તો એમ છે. અને સવારે તમે કમ સે કમ એક કલાક, તમે મોટિવેશન કહો ને તો કમ સે કમ બે કલાક તમારે કસરત કરવાના.
હું એ જ કહેવા માંગુ છું બધાને કે તમારા શરીરને તમે જો એક કલાક ન આપી શકતા હોય તો તમારું શરીર જીવવા માટે તૈયાર જ નથી. હવે તમે માનો કે બાપુ હવે બધા કેવું કરે છે કે ભાઈ જમીન નાસ્તો કરીને ડાયરેક્ટ માવાની દુકાને ચાલ્યા જાય, બરાબર? હવે હા, હું એ જ કહેવા માંગુ છું.
તો મૂકવું પડશે ભાઈ. વ્યસન જો છે ને, તમારે અગર કાંઈ સારી લાઈન લેવું છે તો વ્યસન મૂકવું પડે. તો હા ભાઈ, એકવાર આપણે થઈ જાઓ સ્થાપિત, પછી તમારે જે કરવું કરો ભાઈ, લેકિન છેલ્લા સુધી તમે જોઈજો એ તમારે માટે બી સારું છે, તમારી ફેમિલી માટે સારું છે, તમારે બાળકો માટે સારું છે.
હા, બરાબર. હા, કોઈ જાતનો આમાં તો ફાયદો છે જ નહીં. જો માવા ખાય છે તો મહિનાનો હિસાબ મારો તો તમે ત્રણ હજારના માવા ખાઈ લે, એ ત્રણ ત્રણ હજાર રૂપિયા છે તમારા છોકરા આટલું ભેગા કરો તમે તો કેટલો ફાયદો પડે?
ફાયદો છે ને, બે કિલો ઘી એ લેતા હો ને હાલો ભાઈ.
હા, તો અને બે કિલો ઘી ખાય તો તમારા શરીરના બોન્સ સારા થશે, હાડકા નહીં દુખે, અને તમે જ્યારે ગરઢા થશો તો તમે કેમ અત્યારે ફિટનેસમાં છો તો એ લોકો ફિટનેસ પણ સારું રહેશે.
એમ છે. જો એમાં મારે ફિટનેસ કાંઈ હતો, મેં તો યોગામાં બી કહું, અમે યોગાને ટ્રેનર બી હતો અને પછી જુડો કરાટેમાં બી અમે હતા.
હા હા હા
હે, અમારા ગુરુજી અમે બહુ સારા મળી ગયા હતા, તો એના હારી સાથે. અને પછી ખાનપીન સબસે મોટી વસ્તુ છે.
હમ
ખાવા પીવામાં ખોટું નહીં ભાઈ, ખાવા પીવા રાખો અને હાલનચલન બહુ જરૂરી છે, હે ને? પહેલે કમસે કમ તીન કિલોમીટર ચાર કિલોમીટર, એ ટ્રેનર માટે નહીં કહું છું, ગમે કોઈ માણસ હોય તો કમસે કમ હાજે तीन ચાર કિલોમીટર હાલવાનું રાખો,
હા, નથી નથી, હા, ગમે તેની માટે. જો મિત્રો તમે ઘરના કોઈ પણ સભ્ય હોય, એવું નથી કે તમે રનિંગ કરો છો, તમારે જવું છે, છોકરાઓ છો એના માટે નહીં. બેન છે, ભાઈ છે, મમ્મી પપ્પા છે કે કોઈ પણ હોય, સવારમાં બાપુ શું કહે, સવારમાં ઉઠો, બે થી ત્રણ કિલોમીટર હાલવાનું રાખો તો તમારું આખું શરીર સ્વાસ્થ્ય અને સારું રહેશે.
એમ છે. અને કોઈ નથી જરૂરી. અને એક ચા કેમ ચોખ્ખું અને હવા પાણી ઉજાસ સારું થયું છે, આજુબાજુનું વાતાવરણ ચોખ્ખું રાખો, ચોખ્ખું રાખો, બહુ મજા આવશે તમને, હે કે?
હા, હમ હું એ જ કહેવા માંગુ છું કે આજુબાજુમાં કચરો બચરો હોય તો તમે શાંતિથી લઈ લ્યો. તમારું જ ઘર છે એવી રીતના તમારે સાફ સફાઈ રાખવાની છે કે એનાથી સ્વાસ્થ્ય સારું રહેશે, મચ્છર નહીં થાય, કીચડ નહીં થાય, તો તમારા માટે જ બહુ સારું છે. અને બીજું બાપુએ કીધું કે કરાટા અને યોગા ક્લાસીસના કોચ હતા, તો હું તમારા માટે પણ એક સવાલ પૂછી લઉં છું કે બાપુ, જે રનિંગ કરે છે લોકો એને શ્વાસ વધારે ચડી જાય છે, એના માટે કરવું શું જોઈએ શ્વાસ ના ચડે?
શ્વાસ માટે એક શવાસન છે.
હમ
તમારે અગર જ્યાદા હોય ને તો એક લિમિટ છે, લિમિટથી જ્યાદા કોઈ દિવસ નહીં થવા જોઈએ.
હા હા, બરાબર.
તમારી સ્ટેપના કેટલી છે, લિમિટ છે. હા, તમે અભ્યાસ કરતા જાઓ, તમે લાગો કે આજ મારે પાંચ મિનિટ શ્વાસ ફૂલે છે તો તમે પાંચ મિનિટથી થોડા ઓછા રાખો, तीन ચાર દિવસ એમને જવા દો, તમે ખાલી એક મિનિટ બે મિનિટ એમ ધીરે ધીરે વધારો, તો તમે ધીરે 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 લિમિટ તમારી પાંચથી દસ પંદર વીસ પડી જશે.
હા, બરાબર. હમ હા હા, આદત પડી જશે એમ. હા.
हम लोग हमारे कम से कम पाँच किलोमीटर रनिंग करता था, પાંચથી સાત કિલોમીટર.
હમ હમ
हमारे नैनीताल હતો उत्तराखंड में, લેક હતી, हम लेक में एक राउंड लगाता था, તો અમારા જો ગુરુજી હતા કોચ, તો એમાં પૂરા કરાવતા હતા.
હમ હમ બરાબર.
તો એ હું તો એમાં ઘણા છોકરા અમે શરૂઆતમાં બહુ બોલે ઢીલા પડી જતા હતા.
હા હા
તો ગુરુજીને અમે એ કીધા કે ભાઈ, તમે ધીરે ધીરે કરો, કોઈ વાત નથી, અને હરીફાઈ નહીં કરવાની કે ભાઈ મારા સાથી આગળ નીકળી ગયો.
હા બરાબર. હા, હું એ જ કહેવા માંગુ છું બધાને મિત્રો, જો તમે સમજો કે તમે નવા રનિંગ કરો છો અને તમારી આગળના જે ત્રણ ચાર મહિનાથી રનિંગ કરે છે અને તમે એની હારે રનિંગ કરવા જતા રહ્યા, હવે આપણે સમજવાનું એ જ મહત્વ છે કે આપણે એની સાથે રનિંગ કરવા માટે તો બાપુ શું કહે છે કે તમે ધીરે ધીરે રનિંગ કરો, એની આગળ રનિંગ કરવાની જરૂર નથી, એને બીટ કરવાની જરૂર નથી. તમે એક કેપેબલ બની જાઓ, એની સાથે રનિંગ કમ્પ્લીટ કરવા મળો, પછી તમે એક એની સાથે રનિંગ કરો.
મતલબ સ્ટેપના જો છે ને, આપણે સ્ટેપના વધારવાના છે, હે ને?
હા
તમારે શ્વાસ લેજો તો કોઈ વાત નહીં, ત્યારે ઊભે થઈ જાઓ અને ઊંડી શ્વાસ લ્યો અને બે ત્રણ ઊંડી શ્વાસ લ્યો, બિલકુલ એકદમ નોર્મલ થઈ જાઓ, પછી તમે આગળ વધો.
હમ હા બરાબર. હમ બરાબર.
અને જો તમે કહો નહીં યાર, એમ નથી આવવું જોઈએ, હે ને?
હા બરાબર.
અને તમે એ પાંચમા બાદમાં બી કામ આવી ગયો. જ્યારે તમે આર્મી જોઈન કરી લો યા પોલીસ લાઈન જોઈન કરો ને, તો તે ટાઈમ પે તમારી પ્રેક્ટિસ તમારી બહુ કામ લાગેગી, ક્યોંકિ ત્યાં તમે હવારે હવારે તમારે પીટી કરાવે છે, એક્સરસાઇઝ કરાવશે, રનિંગ કરાવશે, જીમ કરાવશે, ઘણી ઓલ કરાવે, હે ને?
હમ હમ હમ
તો તે ટાઈમ પે ઘણા છોકરા હું ઢીલા પડે. તો એ કારણ એ છે કે આપણે બિલકુલ ગભરાવું નથી, આપણે સ્ટેપને શરૂથી વધારવા છે. અને મેં તમે કીધું ચૌદ પંદર સાલમાં તમે કરોગે ને, તમારે વીસ સાલ આતે આતે જ્યારે હોય તો તમે લાઈનમાં આવો ત્યારે ટાઈમે તો બિલકુલ શરીર ફિટ થઈ જાય, તો બીજા માટે એક મોડલ થઈ જાઓ.
હા તો
એક
અત્યારે મારું એ જ કહેવાનું છે કે અઢાર ઓગણીસ વર્ષના છોકરા છે, હવે એ લોકો પાંચ કિલોમીટર, પાંચ કિલોમીટર તો દૂરની વાત છે, પાંચસો મીટર દોડવામાં થાકી જાય છે, શ્વાસ ચડી જાય છે, તો એના માટે તમારે શું કહેવું છે?
પાંચસો મીટર એના માટે એ કહું છું, બેટા, કોઈ વાતની ચિંતા નહીં કરવાની. પહેલે બે ખોટી આદત મૂકો.
હા
એક તો જ્યાદા હોવાના નહીં, ટાઈમ પર હુઓ, ટાઈમ પર જાગો, હે.
હમ જાગવાનું. હા
બીજું કોઈ વ્યસન છે તો મૂકી દો.
હમ
બીડી સિગરેટ તો બિલકુલ છેટા રહી જાઓ. પાન માવા બી હોય તો મૂકી દીજો, ઠીક છે ને?
બરાબર.
અને બીજું ખોટા કોઈ ટેપ નહીં થવા જોઈએ, હે કે નહીં ભાઈ?
હા
ખોટા નહીં કરવાના, હે ને? ખેતર ખેતર કામ કરો, ઘરના કામ બરોબર કરો અને મોબાઈલ વગેરે ઓછા જોવાના, ક્યોંકિ મોબાઈલ ત્યાં આંખોમાં જોર પડે.
હા હમ હમ
અમુક સમય પછી તમારી આંખોમાં નંબર આવશે, ચશ્મા આવશે, તો એમ છે. હા, તમારે ફ્રેશ લ્યો કે ફ્રેશ કરવામાં લાવવું તો જે વસ્તુ તમે વિષય ભાવે તો એ વિષયમાં તમારે રુચિ યાદ રાખવાની.
હમ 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 બરાબર.
ચાહે ભણવામાં રસ હોય, મોબાઈલમાં હોય યા સંગીતમાં હોય યા ગમે ઘરના ખેતી કામ હોય યા કોઈ કામ હોય, તો એ જે ઇન્ટરેસ્ટ બેઝ એમ લ્યો તો તમારા મન પ્રફુલ્લિત થઈ જાય, હે ને?
હા હા હમ હમ
તો એની હિસાબે તમારે ધીરે ધીરે ઓટોમેટિક રસ લાગે. માન લો तुमको થાક લાગી, થાક લાગીને બે મિનિટ બેસી જાઓ, આપણે મનગમતું વિષય જોઈ લો, તો તમે એકદમ ફ્રેશ થઈ જાઓ કે ચાલો ભાઈ ઉઠો.
હા બરાબર છે. હા તો મારું એ જ કહેવાનું છે આ લોકોને, અત્યારે મોસ્ટ ઓફલી બધાના મેસેજ, વોટ્સઅપ નંબર, મારો ચેનલમાં વોટ્સઅપ નંબર મેં આપેલો છે ઓલરેડી, એમાં મને મેસેજ કરે. હવે જેનો વેટ વધારે છે એને હું ડાયટ પણ પર્સનલી લખીને આપું છું કે વેજીટેરિયન ડાયટ આપણી જે ઇન્ડિયન થાળી છે એનાથી તમે પણ વેટ લોસ પણ કરી શકો છો, અને જેટલો વેટ ઓછો છે, એક સમાન માત્રામાં વેટ હોવો જરૂરી છે, જે હાઇટ પ્રમાણે વેટ હોય તો તમે દોડી પણ શકો છો અને કમ્પ્લીટ કરી શકો છો તમારું.
હા, તો વેટ બઢવાના કારણ શું છે કે ખાલી ઠાલો જીવન જેને કહે ને અમારે ગુજરાતીમાં, તમે બેઠા બેઠા રહો તો તમારો વેટ વધવાનો છે, હે ને?
હા હા બરાબર.
વેટ વધવાના કારણ એ છે કે મહેનત નહીં કરો, કસરત નહીં કરો તો વેટ વધવાનો છે ભાઈ.
અને એક ડિસિપ્લિન નથી કોઈનામાં કે ભાઈ આપણે શું ખાવું જોઈએ, શું નથી ખાવું. એક ડિસિપ્લિન માટે તમારે શું કહેવું છે કે ભાઈ ડિસિપ્લિન તમારે રહેવું જરૂરી છે કે નહીં?
ડિસિપ્લિન તો જરૂરી છે ભાઈ. તમે પોલીસ લાઈન, આર્મી લાઈનની વાત કરો છો તો ત્યાં તો ડિસિપ્લિન પહેલો છે ભાઈ, હે ને?
હમ હા,
તમારે સિનિયરને રિસ્પેક્ટ દેવું છે તો દેવું છે ભાઈ. તમારે ડિસિપ્લિન નહીં હોય તો કેમ છે? ઘરમાં તમારે માવતરને રિસ્પેક્ટ નહીં આપો તો તમારે ડિસિપ્લિન ક્યાંથી થશે?
બરાબર છે.
અને તમે વેટ લૂઝ વાળી કહો ને, ખાવામાં કોઈ દિક્કત નથી, જેટલા મરજી એટલા ખાઓ, પણ એ યાદ રાખવા જોઈએ જેટલા પાચન કરી શકો, જેટલા તમારા શરીરની પાચન શક્તિ છે એટલા ખાઈજો.
હા, એટલે હું એ જ કહેવા માંગુ છું, મેં બધાને એ જ કહું છું કે તમે જે આપણા ગઈ પેઢી હતી, દાદા દાદી જે હતા એ લોકો ખાતા હતા તો એ લોકો પચાવી શકતા હતા. હવે તમે એટલું પચાવી નથી શકતા, તો તમે ખાવાનું નિમિત્ત કરો અને એવી વસ્તુ ખાઓ કે તમે પચાવી શકો.
ક્યોંકિ અટાણે મહેનત નથી ને. એ લોકો એ લોકો તો હાથે મહેનત કરતા હતા.
હા, એટલી બધી મહેનત નથી. હા, મશીન પ્લસ ગમે ત્યાં જવું હોય તો ગાડી લઈને ભાગી જવાનું,
હવે અમારી પાસે મશીન આવી ગઈ, ગમે આવી ગઈ ગાડી લઈને. અબ તુમ ખાલી તમે કહે બાબા એક થેલી દૂધ લેતા હો તો ખાલી હે ને, હા ખાલી એક મિનિટ રસ્તો હતો એ દોડે નહીં, તો એ ખોટું છે, હે ને?
ગાડી લઈને જાય. હા હા
એ નહીં થવા જોઈએ. પહેલાંની હિસાબથી એ રીતે કે માણસ હતા ને હાથે કામ કરતા જાતે, તો એની શરીર સારું હતું, તો એને બધું પાચન શક્તિ સારી હતી, હે ને?
હા હા
હવે તમારી પાચન શક્તિ તો રહી નહીં, તમારું શરીર તો બધવાનું છે.
હા, તો તે લારી લઈને ધૂળ લેવા જતા, પણ એ લોકો બે રોટલા ખાઈ લેતા પણ એ પચાવી શકતા. શું લેવા કે એક તો ઓલરેડી ત્રીસ કિલોનો વજન ઉપાડીને જાય છે અને આવે છે, અને કમસે કમ આઠથી નવ આઠ કિલોમીટર જવાનું, નવ કિલોમીટર આવવાનું, એવી રીતના જ એ લોકો આવી રીતના કામ કરતા હતા, તો એ લોકો પચાવી શકતા હતા. પણ આપણું અત્યારે જીવન કેવું થઈ ગયું છે કે ખાઈ પીને મોબાઈલ જોવાનો, સૂઈ જવાનું. અત્યારે મોસ્ટ ઓફલી વેકેશન છે તો એ લોકો પહેલાં તો એવી રીતના બાના કાઢે છે, જે લોકો જે અવેરનેસ નથી એની વાત છે, જે રનિંગ કરે છે એના માટે તો બેસ્ટ છે, જે નથી કરતા એ લોકો બાના કાઢે કે સમય નથી. હવે રાતે બાર એક એક વાગ્યા સુધી મોબાઈલ જોવે છે, મોબાઈલ જોવે છે પ્લસ અને સવારમાં ઉઠતા નથી વહેલા. તો એના માટે તમારે શું કહેવું જોઈએ કે આ લોકો થોડો અવેરનેસ થાય?
અવેરનેસ માટે એ છે ને કે જો ભાઈ જિમ્મેદારી આવી જાય ને તો માણસ બધું બદલાય, હે ને?
ના, બરાબર છે.
તો જિમ્મેદારી તુમ હજી નવો બાલક છો, હે, હજી તમને ખબર નથી.
હા હા,
અમારે ગડિયા હતા, બધા હતા, એ લોકોની એક જિમ્મેદારી હતી, હે ને? એ લોકો ચાર બજે ઊભે થઈ જતા હતા, ઢોર માલ હાંચવાના, હે બીજા કામ કરવાના, હે અનાજ ખુદી દલતા હતા, બધું કામ કરતા હતા, હે ને?
ના, ચાર વાગે. હા, બરાબર. હવે તો ઘંટી આવી ગઈ,
તો એ એમ છે. તો તમારે માટે એ જરૂરી છે કે ભાઈ ઠીક છે, આપણા સમયને હંમેશા એક ટાઈમ ટેબલ રાખો કે નહીં ભાઈ એટલા બધા સુવાના છે, એટલા વાગે તો ફરવાના છે, એ અમારે જમવાનો ટાઈમ છે, એ અમારે સ્ટડીનો ટાઈમ છે, અને આ મારો કોલેજ સ્કૂલનો ટાઈમ છે.
ટાઈમ ટેબલ. હા, હમ, બરાબર છે.
એને માવતરને બી ધ્યાન રાખવું જોઈએ કે નહીં ભાઈ પ્રોપર છે, અને માવતરને રિસ્પેક્ટ કરવા માંગો, ક્યોંકિ માવતર કોઈ દી ખોટું નહીં બોલે.
હા, હું એ જ કહું છું કે સવારમાં તમે ઉઠો તો મમ્મી પપ્પાને પગે લાગીને બહાર નીકળો. તમે મમ્મી પપ્પાને પગે લાગશો એ જ તમારા ભગવાન છે એમ.
એ મમ્મી પાપા કે અમારે કોઈ બી મંદિર એક નિયમ રાખવો, ક્યોંકિ અમારે સનાતન સંસ્કૃતિમાં વિશ્વાસ રાખીએ અને અમારે સંસ્કાર સનાતન સંસ્કૃતિ કરે ને ભગવાનનું નામ લઈને આપણી દિનચર્યા ચાલુ કરવાની અને ભગવાનનું નામ લઈને આપણા વિશ્રામ લેવાના છે.
હા હા, બરાબર છે. હમ
તો આપણા મા બાપ છે એ બી જીવતા મા તો જો છે એ સાક્ષાત ભગવાન છે, હે. તો એ અમે કીધા છે અમારે કે ભાઈ માતૃદેવો ભવ પિતૃદેવો ભવ કીધું છે, તો એ પહેલાં છે ભાઈ સાક્ષાત છે, બોલા ભગવાનને ક્યાં ગોતવા જાઓ, હે ને?
બરાબર છે.
તો ઠીક છે, એને હાથ પગ લાગુ કોઈ વાત નહીં.
હા.
અને એને કોઈ રામચંદ્ર છે, ભગવાન કૃષ્ણ હતા, બધા લાગતા હતા, હે ને?
હમ
અમારી પેઢી જો છે, નવી પેઢી છે ને, એ થોડા હાઈ ફાઈ વાળી થઈ ગઈ. અમે બોલે કે ને વેસ્ટર્ન, હા, વેસ્ટર્ન કલ્ચરને જ્યાદા લે છે, હે ને?
મોડર્ન, હા હા
પશ્ચિમી સભ્યતાની હિસાબથી અમે જ્યાદા દોડવા લાગે છે, તો એને નકલ નહીં કરવાની છે.
બરાબર છે.
નકલ માટે બી અકલ જોઈએ છે, હે ને? એમ નથી, હે ને? આપણે અલગ છે, ખાલી ખાઓ પીઓ ને મોજ કરો નહીં છે બધી સંધાને, હે ને?
બરાબર છે,
એને અલાવા બી કાંઈ છે, હે ને? તો આપણે જીવન સુખી થવા જોઈએ, શરીર સુખી થવા જોઈએ, એના માટે દિનચર્યા નિયમિત રાખો.
જરૂરી છે. હા, જો મિત્રો તમને આમાંથી કોઈ પણ વસ્તુ શીખવા મળી હોય નીચે કમેન્ટ લખો, કેમ કે બાપુએ જે કીધું બધું સત્ય છે. અને આ વસ્તુ તમે તમારા શરીરમાં, તમારા જીવનમાં, મતલબ તમારી લાઈફમાં નાખો, ઇન્ક્લુડ કરો અને તમારા શરીર, તમારા લાઈફમાં એડ કરશો, તમને બહુ સારું મળશે તમને. અને જીવન જીવવાની જે મજા છે એ તમને શાંતિથી જે જીવન જીવશો એમાં જ છે. કોઈની સાથે ઝઘડો કરવામાં પણ સારું નથી. શાંતિથી ખાઓ પીવો. ઇન્ડિયન થાળીમાં એટલું પ્રોટીન પણ આપેલું છે. કોઈ પણ વસ્તુ તમને જો આમાં કેટલી વસ્તુ સમજાઈ ગઈ છે, આપણે મોસ્ટ ઓફલી રનિંગના વિડીયો ઉતારીએ છીએ, પણ આજે આપણે બાપુ મળી ગયા તો વાત પણ કરી લીધી, મંદિરની વાત પણ કરી કે કેવું મંદિર સારું છે. જો તમે આવો તો જરૂર આવજો તમે. હવે મળશું મિત્ર, જો તમને વિડીયો સારો લાગ્યો તો લાઇક સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે મળશું આના પછીના વિડીયોમાં. ત્યાંથી બધા જ મિત્રોને જય શ્રી રામ.